શહેરમાં મકરપુરા વિસ્તારમાં સોમવારના રોજ જૂના ઝઘડાની અદાવત રાખી બે યુવકો વચ્ચે સામસામે મારામારી થઈ હતી. આ મારામારીમાં તીક્ષ્ણ હથિયાર સાથે આવી પહોંચેલા યુવકે બીજા યુવક પર હુમલો કર્યો હતો, ત્યારે વિસ્તારમાં અચાનક ઘટના બનતા અફરાતફરી મચી જવા પામી હતી. તીક્ષ્ણ હથિયારથી એકબીજા પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં વિસ્તારના લોકો ભેગા થઈ ગયા હતા. ત્યાં થયેલી ભીડમાંથી કોઈએ પોલીસને ફોન કરતા મકરપુરા પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. પોલીસે આ બે જણ વચ્ચે થયેલ મારામારીમાં ઈજાગ્રસ્તને સારવાર કરાવવા હોસ્પિટલ ખાતે મોકલી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કુછ 4-5 દિવસ અગાઉ મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા એક કેસ કરવામાં આવ્યો હતો 6 પેટીનો. એમાં આરોપી હરિઓમ નામનો વ્યક્તિ હતો અને જે તપાસમાં અમુક બીજા નામ ખોલવામાં આવ્યા હતા. એમાં જે નામ ખોલવામાં આવ્યા હતા એમાંનું એક નામ જતીન કરીને હતું, જતીન રાઠવા હતું. અને એ અદાવતમાં કે તે મારું નામ કેમ પોલીસને આપ્યું એ અદાવતમાં આજે એ નશાની હાલતમાં અહીંયા આવ્યો હતો અને ચપ્પાથી છરીના ઘા કર્યા હતા. તુરંત જ પોલીસ સ્થળે પહોંચી ગઈ હતી અને જેને ઘા વાગ્યા છે તે હરિઓમને એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે અને એની હાલમાં સારવાર ચાલી રહી છે. તથા જે આરોપી છે જતીન રાઠવા, તેને પણ થોડી ઈજા થઈ છે અને તે પણ બેહોશ હાલતમાં હતો, તો તેને પણ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી અને આગળની તપાસ છે સાયન્ટિફિક એવિડન્સ કલેક્ટ કરીને પોલીસ સ્ટેશનથી કરવામાં આવી રહી છે.